1. ડાઇનિંગ ટેબલની દિશા. Pros: ડાઇનિંગ ટેબલને દક્ષિણ પૂર્વ દિશામાં રાખવું શુભ માનવામાં આવે છે. આ દિશામાં ટેબલ રાખવાથી પરિચયમાં સકારાત્મક ઉર્જા આવે છે અને પરિવારના સભ્યો વચ્ચે સંતુલન રહે છે. Cons: ડાઇનિંગ ટેબલને દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવાથી પરિચયમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે અને પરિવારમાં અસામાન્યતા આવી શકે છે. 2. ટેબલનો આકાર. Pros: વર્તુળાકાર અથવા ચોરસ આકારની ડાઇનિંગ ટેબલ શુભ માનવામાં આવે છે. આ આકારના ટેબલ પર બધાને બરાબર જગ્યા મળે છે અને પરિચયમાં સુમેળ રહે છે. Cons: ત્રિકોણ આકારની ટેબલ અથવા અનિયમિત આકારના ટેબલ નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને સભ્યો વચ્ચે મતભેદ થાય છે. 3. ટેબલ પર સફેદ કપડું. Pros: ટેબલ પર સફેદ કપડું મૂકવાથી શાંતિ અને સકારાત્મક ઉર્જા ફેલાય છે. આ સારા આરોગ્ય અને સુખ સમૃદ્ધિ માટે મદદરૂપ છે. Cons: કાળા અથવા અંધારિયા રંગના કપડાનો ઉપયોગ નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને પરિચયમાં અસમાનતા લાવે છે. 4. બાજુની દિવાલનું રંગ. Pros: ડાઇનિંગ રૂમની દિવાલો હળવા અને ઉજળા રંગની હોવી જોઈએ. આ સકારાત્મક ઉર્જા અને ખુશીનો પ્રભાવ લાવે છે. Cons: ઘેરા અને અંધારિયા રંગો નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને પરિચયમાં મતભેદ કરે છે. 5. ટેબલના પર ખાલી જગ્યા. Pros: ડાઇનિંગ ટેબલ પર ફૂલદાની અથવા તાજા ફૂલો રાખવાથી સકારાત્મક ઉર્જા ફેલાય છે અને પરિચયમાં સારા સંબંધો રહે છે. Cons: ટેબલને ખાલી રાખવાથી પરિચયમાં ઉદાસીનતા અને નકારાત્મક ઉર્જા ફેલાય છે. 6. ટેબલની સાફસફાઈ. Pros: ડાઇનિંગ ટેબલની નિયમિત સાફસફાઈ કરવામાં આવવી જોઈએ. સફાઈથી સકારાત્મક ઉર્જા ફેલાય છે અને આરોગ્ય માટે સારું છે. Cons: ગંદા અને ગોઠવાયેલ ટેબલ નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને સ્વાસ્થ્યની સમસ્યાઓ લાવે છે. 7. ટેબલ પર મિરર. Pros: ડાઇનિંગ ટેબલના બાજુમાં મિરર રાખવાથી ઉર્જા બમણી થાય છે અને આર્થિક લાભ મળે છે. Cons: મિરરનો ખોટો ઉપયોગ નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને પરિચયમાં મતભેદ લાવે છે.